અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ એક્યુપ્રેશર માટે આવે છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પ્રભાબેન.
ગામ?
મોરબી.
આજે ત્રીજો દિવસ છે ને?
હા.
હવે તમને શું તકલીફ હતી?
મને આ પગ દુખતો, પગની પેની આવે ને એ બહુ દુખતી, હલાતું નહીં.
હા હા.
એ પેની દુખતી.
અને આજે ત્રીજો દિવસ છે તો એમાં કેટલો ફાયદો?
અડધો ફાયદો પડી ગયો, અડધા ઉપર ફાયદો પડી ગયો.
અડધા ઉપર. હાલો હો તો હવે વાંધો નથી આવતો ને?
ના, વાંધો નથી આવતો.
ટૂંકમાં દુખાવો ઊંડો જરાક છે હવે.
હા, અંદર આપણે લાગે આમ દાબીને એટલે ઊંડો દુખાવો.
હા, હાલવામાં નથી દુખતો ને?
હાલવામાં નહીં દુખતો.
હા, ટૂંકમાં ચેક કરીને વજન દઈએ તો દુખે એવું ખબર પડે કે હજી થોડોક દુખે છે.
દુખે, હા, એમ.
અને કેટલા સમયથી હતી તકલીફ?
ઈ તો શોખ મહિના ત્યાં દુખતું.
6 મહિના થયા. ટૂંકમાં એમાંય બધું કરી લીધું?
એમાં આ કહેતા ટ્યુબ ચોરવાનું ચાલુ, એમ કે આ કરો, બળપ ગયો, મહિનો હારી પડતો.
હા, તો હવે આપણે 3 દિવસ એક્યુપ્રેશર કર્યું.
હા.
અને રેડી?
રેડી થઈ ગયું.
બીજાને શું કહેવા માગો?
કે આવો તો તમને સારું થઈ જાય.
તમને ફાયદો થયો એટલે કયો ને?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હવે કાલે જોઈ પાછું કેટલી તકલીફ છે, શું છે, બરાબર?
હા.